રાષ્ટ્રીય રમત દિવસ નિમિત્તે નિરોણાની ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓ તેમજ ક્રીડા ભારતી કચ્છના સંયુક્ત ઉપક્રમે રમતોત્સવનું આયોજન. રાષ્ટ્રવાદી ખેલાડી મેજર ધ્યાનચંદને યાદ કરી ખેલાડીઓએ સ્મરણાંજલિ આપી. તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય રમત દિવસ તેમજ હોકીના જાદુગર તરીકે જાણીતા મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ નિમિત્તે સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ પ્રાથમિક કુમાર તથા કન્યા શાળા તેમજ ક્રકરી ભારતી કચ્છના સંયુક્ત ઉપક્રમે રમતોત્સવનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ હાઈસ્કૂલના આચાર્ય ડોક્ટર વી એમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તથા મા શારદે વંદનાથી કરવામાં આવી. મંચસ્થ સીઆરસી જોટવા સાહેબ અને હાઈસ્કૂલની વિદ્યાર્થીની કંચન ગરવાએ રાષ્ટ્રીય રમત દિવસ વિશે પોતાના વિચારો રજૂ કર્યા. આચાર્ય ડોક્ટર વી એમ ચૌધરી સાહેબે મેજર ધ્યાનચંદજીના જીવન વિશે વિસ્તૃત માહિતી આપીને તેમના રાષ્ટ્રવાદી દ્રષ્ટિકોણને રેખાંકિત કર્યો હતો. ત્યારબાદ ખેલ મહાકુંભની વિજેતા વિદ્યાર્થીનીઓ અને મંચસ્થ મહાનુભાવો દ્વારા મશાલ પ્રજ્વલિત કરી રમતોત્સવનો આરંભ કરવામાં આવ્યો. ખેલેગા નિરોણા ખિલેગા નિરોણા થીમ અંતર્ગત ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. વિવિધ દેશી રમતો જેવી કે લીંબુ ચમચી, ખોખો, કોથળા દોડ, ત્રિપગી દોડ, રસ્સા ખેંચ વગેરે રમવામાં આવી અને રમતના અંતે વિજેતાઓ ઘોષિત કરવામાં આવેલ હતા. વિદ્યાર્થીએ ખૂબ જ આનંદ અને હર્ષની લાગણી અનુભવેલ. રમતોત્સવના સફળ આયોજન માટે હાઈસ્કૂલ તથા પ્રાથમિક શાળાના શિક્ષકોને નિર્ણાયકો તરીકે સેવા આપેલ. સમગ્ર સ્ટાફે સૌહાર્દપૂર્વક સહકાર આપી કાર્યક્રમ સફળ બનાવ્યો. સમગ્ર રમતોત્સવનું સંકલન શાળાના શિક્ષિકા ભૂમિબેન વોરાએ કરેલ. કાર્યક્રમનું સંચાલન વરિષ્ઠ શિક્ષક અલ્પેશભાઈ જાની દ્વારા કરવામાં આવ્યું અને આભાર વિધિ કુમાર શાળાના આચાર્ય કંચનબેન દ્વારા કરવામાં આવી. રિપોર્ટર ગોવિંદ માતંગ નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.